DNTV, a leading local news channel of Vadodara.
સોનગઢમાં શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન તારીખ 8 માર્ચથી 16 માર્ચ સુધી કરવામાં આવ્યું છે. ત્યારે કથામાં રાજ્યના ગૃહમંત્રી અને ધારાસભ્યો હાજર રહ્યા હતા. શ્રી મોરારી બાપુની આ હાલની રામકથા સાથે 954મી રામકથા યોજાઈ છે. આખા વિશ્વમાં તેમની સેવા, સાધના, સત્સંગ, જ્ઞાન, ગાન અને ધ્યાન માટે શ્રી રામકથા દ્વારા સંપૂર્ણ જીવનને સુખમય બનાવે છે. કથાનો મુખ્ય આશય હિન્દુ સનાતન ધર્મ સમગ્ર વિશ્વમાં એક સરસ પ્રેમ જીવનનો સંદેશો આપે છે. ત્યારે ભારતમાં હાલમાં ધર્માંતરણની પ્રવૃત્તિ ખૂબ જ વેગવંતી બની છે. તે રોકવા માટે હવે હિન્દુ સનાતની ધર્મના વિવિધ સંતો છેવાડાના ગરીબ, લાચાર અને પછાત રહી ગયેલા હિન્દુ સનાતનને લોકોને ફરીથી એક એક કરવા માટે પ્રયત્નો હાથ ધર્યા છે. જેમાંથી મોરારી બાપુ, શ્રી રવિશંકર મહારાજ, શ્રી સ્વામિનારાયણ ભગવાનના સંતો, રામદેવજી મહારાજ જેવા અનેક સભ્યો ઘણા પ્રયાસો કરી રહ્યા છે. હાલ શ્રી રામકથા દ્વારા સંપૂર્ણ ધર્મનું જ્ઞાન અને સેવા જ્ઞાનનો સંપૂર્ણ મહિમા અહીં સેવા દ્વારા જોઈ શકાય છે. કથા દરમિયાન શેરડીનો રસ તથા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
આ સેવા કરતા છે. આજ આવે હે, પછી ધ્યાન રાખજે, ત્યાંથી બોલાવે તો પછી જોજે. કથા શરૂ થઈ છેલ્લે સુધી છાશ સેવા.
કરવાનું ચૂકવું નહીં, તપ નહીં છોડવું. તપ આપણો સ્વાધ્યાય છે. ત્યારે કોઈક બે વેણ કહી દે, કોઈક અપમાન કરે, ત્યારે સહન કરી લેવું, એનો પણ સ્વાધ્યાય કરવો. તપશ્ચ સ્વાધ્યાય પ્રવચન દમશ્ચ સ્વાધ્યાય.
આજે મોરારી બાપુની કથામાં અમારા ભારતીય જનતા પાર્ટીના અને સરકારશ્રીના આગેવાનો તમામે હાજરી આપી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ, માનનીય ગણપતભાઈ વસાવા, જયરામભાઈ પટેલ, મોહનભાઈ કોકણી, મોહનભાઈ ડોડિયા, સુરજભાઈ વસાવા અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર મિત્રોએ હાજરી આપી છે અને મોરારી બાપુની વાણીનો લાભ લીધો છે. ત્યારે દેશ અને દુનિયામાં જાણીતા એવા પૂજ્ય વડીલ મોરારી બાપુ આદિજાતિ વિસ્તારમાં એક કથા દર વર્ષે આપતા હોય ત્યારે સનાતન ધર્મનો જય જયકાર થાય, સનાતન ધર્મનો વિકાસ થાય.